ચલો દીકરા, આજે આપણે આમાં શીખવાનું છે આકારો વિશે. શું શીખવાનું? આકારો. ત્રિપરિમાણીય આકાર અને દ્વિપરિમાણીય આકાર. દ્વિપરિમાણીય આકાર કોને કહેવાય? તો કે ચોરસ, લંબચોરસ, વર્તુળ અને ત્રિકોણ, એ દ્વિપરિમાણીય કહેવાય.
ચોરસ,
હવે આપણે શીખવાનું છે ત્રિપરિમાણીય વિશે. ત્રિપરિમાણીય આકાર કોણ કોણ? તો કે સમઘન, લંબઘન, વર્તુળ, શંકુ અને નળાકાર. એની અંદર હવે આપણે શીખવાનું છે ધાર, સપાટી અને ખૂણા વિશે. આપણે આમાં ભણવામાં આવે છે ને, એના વિશે આપણે શીખવાનું છે. તો એમાં શું કરવાનું છે આપણે જોઈએ પહેલા. આ કયો આકાર છે? સમઘન.
સમઘન,
હવે જોઈએ આપણે, આ આકાર છે સમઘન. સમઘન કેવી રીતે ખબર પડે? તો કે ચારે બાજુ સરખો હોય. દેખાય ચારે બાજુ સરખો બધાને? સમઘન દેખાય છે બધાને? હવે એમાં જોઈએ આપણે ધાર. ધાર કોને કહેવાય? આ પટ્ટી બાંધેલી હોય ને, એને ધાર કહેવાય. આ દેખાય? 1, 2, 3, 4, 5, 6, 7, 8,
2, 3, 4, 9, 10, 11, 12,
9, 10, 12. તો તમને કોઈ પૂછે કે સમઘન છે એમાં ધાર કેટલી હોય?
12,
12. તો આપણે અહીંયા લખશું 12.
12.
દેખાણું? ચલો, હવે આપણે જોવાનું છે સપાટી. સપાટી કોને કહેવાય? આ નીચો ભાગ હોય ને, આમ આડો ભાગ હોય એમ દેખાય છે? આ બધો ભાગ હોય એને શું કહેવાય? સપાટી. એને બીજું શું કહેવાય? બાજુ કહેવાય. શું કહેવાય?
બાજુ.
બાજુ. હવે જોઈએ આપણે આ સમઘન છે એમાં કેટલી સપાટી થઈ છે. જોજો, આ 1, 2, 3, 4, 5.
2, 3, 4, 5, 6.
કેટલી થશે? છઠ્ઠી ક્યાં થશે?
નીચે.
નીચે. છઠ્ઠી હે ને, ખબર પડી ગઈ? 1, 2, 3, 4, 5, 6. કેટલી સપાટી થાય? 6.
6, 6.
આપણે અહીંયા લખશું 6. હવે શું શીખવાનું? તો કે ખૂણા.
ખૂણા.
ચલો, આમાં ખૂણો દેખાય છે તમને? હા, તો અહીંયા દેખાતી ને, આને ખૂણા કહેવાય, બરોબર? આ 1, આ 2, આ 3, 4,
2, 3, 4, 5, 6, 7,
8. સમઘન છે એમાં કેટલા ખૂણા હોય?
8,
8. તો આપણે અહીંયા લખશું 8.
8.
સમજાણું એટલું? આ કયો આકાર હતો? તો કે સમઘન. હવે આપણે જોવાનું છે લંબઘન. લંબઘન કોને કહેવાય? આ આકાર જો, આ લાંબો દેખાય છે, આને કહેવાશે લંબઘન.
હા.
શું કહેવાશે?
લંબઘન.
કેમ ખબર પડે? તો કે આજુબાજુ બધે દેખાય છે, દેખાય છે ને? આને લંબઘન કહેવાય. આને સમઘન અને લંબઘન શું કામ કીધું? આ ચારે બાજુ સરખો છે અને આની બાજુ લાંબી ટૂંકી છે, ખબર છે ને? એટલે લંબઘન. હવે એમાં જોઈએ ધાર કેટલી થાય. ચલો, આ એક ધાર, 2, 3, 4,
2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11,
6, 7, 9, 10, 11, 12. લંબઘનમાં કેટલી ધાર હોય?
12.
12. તો અહીંયા શું લખશું?
12.
12. ચલો, હવે આપણે જોવાની છે સપાટી. ચલો, સપાટી કોને કહેવાય? હવે તમને હું આવડી ગયું. આ ભાગ છે એને શું કહેવાય?
સપાટી.
સપાટી. 1, 2,
2, 3, 4, 5, 6.
લંબઘનમાં સપાટી કેટલી હોય?
6.
6. તો અહીંયા લખશું આપણે 6.
6.
ચલો, હવે શું ગોતવાનું છે આમાં? ખૂણા.
ખૂણા.
ચલો, ખૂણો ક્યાં છે?
1, 2, 3, 4, 5, 6, 7, 8.
8. 1, 2, 3, 4, 5, 6, 7 અને 8.
2, 3, 5, 6, 7,
તો લંબઘનમાં ખૂણા કેટલા હોય?
8.
8. સમજાઈ ગયું? અમે સમઘનમાં અને લંબઘનમાં ખૂણા બે સરખા જ હોય, સપાટી સરખી હોય અને ધારે સરખી જ આવે બધાયમાં. પણ શું યાદ રાખવાનું? લાંબુ હોય અને ઓલું કેવું હોય? ચોરસ જેવો ભાગ હોય. ચલો, હવે આપણે શીખવાનું છે વર્તુળ. વર્તુળ એટલે આપણી ભાષામાં આપણે શું કહીએ? ગોળ. ગોળ કહીએ ને? આ કયો આકાર છે? ગોળ આકાર છે, બરોબર? હવે આપણે આમાં જોઈએ, આમાં ધાર. આમાં ધાર હોય? ગોળ ગોળ હોય એમાં? હોય? ના હોય. એટલે ધારમાં શું આવશે?
0.
0. પછી જોઈએ સપાટી. સપાટી એટલે ફરતું એક હરખું દેખાય ને, એટલે કેટલી સપાટી થાય?
1.
એક જ સપાટી થાય. ફરતું રાઉન્ડ ગોળ ગોળ થઈ ગયું એટલે સપાટી કેટલી થશે?
1.
એક સપાટી. હવે જોઈએ ખૂણો. આમાં જોઈએ ખૂણો દેખાય છે?
ના.
નથી દેખાતો. હોય વર્તુળમાં ખૂણો?
ના.
ના હોય, એટલે અહીંયા શું આવશે?
0.
0. સમજાઈ ગયું હવે? ચલો, આપણે જોવાનું છે શંકુ આકાર. ચલો, આ કયો આકાર છે?
શંકુ.
શંકુ આકાર દેખાય? કોના જેવો? ખાવાના કોન જેવો દેખાય ને? હવે એમાં જોઈએ આપણે ધાર. ધાર અહીંયા દેખાય છે? અહીંયા કે ધાર દેખાય? નહીં. ધાર ક્યાં દેખાય છે? અહીંયા એકલા દેખાય છે. દેખાય? તો કેટલી ધાર થશે?
1.
એક. તમને કોઈ પણ શંકુ આકાર દેખાય તો આપણે એમાં સમજી લેવાનું કે ધાર કેટલી હોય?
1.
એક ધાર હોય. હવે એની સપાટી. સપાટી કોને કહેવાય? આ ગોળ ગોળ દેખાય, આ એક સપાટી અને ઉપર હોય એટલે બે.
2.
તો કેટલી સપાટી થશે શંકુમાં?
2.
બે સપાટી. ચલો, હવે ખૂણા. આમાં ખૂણો દેખાય છે કોઈને?
ના.
મને તો દેખાય છે.
1.
આ રહ્યો. આ એક ખૂણો છે, દેખાય? તો શંકુ આકારમાં કેટલા ખૂણા હોય?
1.
આ એક ખૂણો હોય. સમજાણું? આ તો શંકુ આકાર. હવે શીખવાનું છે નળાકાર. નળાકાર દેખાય? નળાકાર છે આકાર છે ને? હવે એમાં આપણે જોઈએ ધાર. એમાં ધાર ક્યાં દેખાય છે?
અહીંયા.
આ ધાર અને બીજી ધાર અહીંયા.
અહીંયા.
તો કેટલી ધાર થશે?
બે.
બે ધાર. આ એક ધાર અને આ બે ધાર.
બે.
તો અહીંયા નળાકારમાં કેટલી ધાર મળશે આપને?
બે.
બે ધાર. હવે એની સપાટી, સપાટી કેટલી થશે કોને ખબર પડી જાય?
એક, બે, ત્રણ, ત્રણ.
આ એક સપાટી, આ બે અને આ બધી આવી ત્રણ. તો કેટલી સપાટી મળશે આપને?
ત્રણ.
ત્રણ. હવે એવા ખૂણા, ખૂણા છે આમાં ક્યાંય? તો ખૂણામાં શું લખશું?
0.
0. ચલો, હવે આના ઉપરથી આ બધા આકારો આપણે ખબર પડી ગઈ ને? હવે તમારી ચોપડીમાં આવે છે, બરોબર? ચલો, આ પેલો કેવો હતો? પાસો. પાસાનો આકાર કેવો હોય? સમઘન. સમઘનની સપાટી કેટલી હોય?
6.
6. તો એ 6 લખેલી છે. ધાર કેટલી હોય? 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12. 12 લખ્યા. એ ખૂણા કેટલા છે?
8.
1, 2, 3, 4, 5, 6, 7, 8. રેડી? હવે દિવસનું ખોખું. દિવસનું ખોખું આટલું લાંબુ હોય ને આવી રીતના, તો કયો આકાર હશે આ? લંબઘન. તો એ શું લખવાનું થાય? લંબઘન. પછી એની સપાટી, પછી કેટલી સપાટી થશે? 1, 2, 3, 4, 5 અને 6.
2, 3, 4, 5, 6.
આમાં ધાર કેટલી થશે? 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12.
1, 2, 3, 4, 12.
કેટલી થશે? 12. અને ખૂણા કેટલા થશે?
8.
8. સમજાઈ ગયું એટલું? ચલો, હવે એવો ગાજર. ઈ જો તમારે શું જોવાનું? આકાર જ ખાલી જોવાના છે. તમે વસ્તુ જોવા જાઓ તો તમને ધાર સમજાશે નહીં. આ ગાજર તમે જોવા જાઓ તો ગાજર આમાંથી કયો આકાર થશે?
શંકુ.
શંકુ આકાર, બરોબર? હવે યાદ રાખવાનું, શંકુ આકાર છે તો આમાં ધાર કેટલી હોય? તો ગાજરમાં ધાર કેટલી હશે? એક જ ધાર હોય. સપાટી કેટલી હોય? આ એક અને આ એક, બે સપાટી.
બે.
હવે ગાજરમાં ખૂણા કેટલા હોય?
એક.
એક. તો આનો ખૂણો એક જ છે. સમજાણું? હવે એનું ચોક. હવે ચોક એટલે કયો આકાર થશે? નળાકાર. હવે નળાકારનું ચિત્ર યાદ રાખવાનું. નળાકાર છે. હવે એમાં ધાર કેટલી છે? તો તમને ચોકમાં ખબર પડી જાય. નળાકારમાં ધાર કેટલી છે? આ એક અને બે. તો આમાં કેટલી ધાર હશે? બે. પછી સપાટી કેટલી હોય?
1, 2, 3.
તો ચોકમાં સપાટી કેટલી હશે?
3.
3. ખૂણા કેટલા હોય?
0.
0. ચલો, એ રીતના ગોલ. ગોલમાં ધાર કેટલી હોય? ગોલમાં ધાર હોય?
ના.
ના હોય તો 0. સપાટી
સપાટી 1.
1, ખૂણા 0.
0.
સમજાઈ ગયું? નળાકાર, લંબઘન, ચોરસ, ત્રિકોણ બધી વસ્તુમાં હવે ખબર પડી જવી જોઈએ ધાર, સપાટી અને ખૂણા વિશે. સમજાઈ ગયું બધાને? Very good. ચલો હાલો.